મિત્રો, આજે આપણે વાત કરવી છે જોગીદાસ ખુમાણ સોરઠી બહારવટીયા, ભાગ ચોથો. સિહોરને પાદર ગરીબ શાહ પીરની જગ્યા પાસે પકતી ચોરણી કણબી જેવું કેડિયું ને માથે બોથાલું બાંધીને એક આદમી ઊભો છે. ફક્ત ભેટની પછેડી સિવાય બીજું બધી વાતે કણબી જેવો દેખાય છે. સાંજ નમવા લાગી હતી. જાણે આ આદમી જલ્દી પોતાને ગામ જવા માટે કોઈ ગાડું ગડેરું નીકળવાની વાટ જોતો કેડાને કાંઠે ઊભો હોય તેવું લાગ્યું. બરાબર અંધારા ઉતરવાના શરૂ થયા ત્યાં એક બોકાનીદાર પડછંદ અસવાર ઢાલ તલવારને ભાલા થકી શોભતો નીકળ્યો. જેના નામની માનતાઓ ચાલતી ને બીજી બાજુ જેની પાછળ ફોજો ફરતી એ બારવટીયો જોગીદાસ જ આજ એકલ ઘોડે દિવસ આથમે નીકળેલો. એકલા આંટા દેવાની એને આદત હતી. કેડાને કાંઠે ઉજળા લુગડાને પછેડીને ભેટ બાંધેલ આદમીને ઊભેલો ભાળી બારવટિયાએ ઘોડી થોભાવી. એની બોકાનીમાંથી ઘેરો અવાજ નીકળ્યો કે, કયો છો ઓલા? કણબી છું બાપુ. આદમીએ થેથરાની જીભે ઉત્તર દીધો. કણબી કે ઠીક ત્યારે ડગલું એ દેશમાં નીકર બરછીએ વિંદેશ. એટલું બોલીને જોગીદાસ ઘોડીએ આદમીની થડોથડ લીધી. છાનો માનો આવી જા મારી ઘોડીમાંથી, બેસી જા બિલાડી, નીકર જીવતો નહીં મેલું. એટલું કહીને બારવટિયાએ પોતાનો પહોળો પંજો લબાવ્યો. એ આદમીનું બાવળું ઝાલ્યું. એને ઊંચે ઉપાડી લઈ પોતાની પાછળ ઘોડી પર બેસાડી અંધારે અલોપ થઈ ગયો. માર્ગે જોગીદાસના મનમાં મનોરથ રમે છે કે આ આદમી શિહોરના કોઈ માલદાર મુખી પટેલિયાનો દીકરો દેખાય છે. એના બાન પકડીને આપણી સંગાથે રાખીશું અને એના બદલામાં પટેલ આફરડો રૂપિયાની કાંટ ભરીને આપણને ડુંગરમાં દેવા આવશે. બાન પકડેલ આદમી પણ જરાય આકળો બેબાકળો થતો નથી. એને કશોય ભય નથી. એના દિલમાં એ આજ જોગીદાસની અજોડ ઘોડી ઉપર અસવારી કર્યાનો આનંદ છે. સિહોરીથી ઠેઠ માંડવા ગામ સુધીની મઝલ થઈ માંડવા ગામનું પાદર આવ્યું. આવતાની વારે જ પાછળ બેઠેલ આદમી બુલંદ અવાજે લલકારી ઉઠ્યો, ઠણકો નાર થીએ તારું ચિત્ત ખુમા ચડ્યું નહીં, બાખર બિલડીએ ઓલ્યો, જળદર મોહ્યો જોગડો.
હે જોગી જેવા જોગા ખુમાણ, જટાધારી શંકર સરીખા તો પામર ભીલડીને માથે મોવડી પડ્યા છે, પરંતુ તારું ચિત્ત તો કોઈ નારીના પગના ઠણકારાથી કદાપી નથી ચડતું. દુવાનો અવાજ પરખતા જ જોગીદાસે ગોળી થોભાવી. પાછળ નજર કરી. તારોડિયાને અજવાળે પોતે બાન પકડેલ આદમીનું મોઢું જોયું. એ મેં મલકી રહ્યું છે અને બંને હાથ લંબાવીને આદમી બારવટિયાને ઓવરણા લઈ રહ્યો છે. બોલી રહ્યો છે, ખમ્મા મોળા જોગીને, આઈ તોળા ઝાંઝા રખવાળા કરે મોળા તપસી. કોણ છો લા? ચારણ. સા મોળા બાપ, તોણો ભાણેજ સા. નામ? નામ લખુભાઈ. આશે મોંડવાનો રહેવાસી છું. ત્યારે પહેલેથી સાચું કેમ ન કહ્યું? મોળા બાપ, આજ શિહોરથી માંડવે પગપાળા તો પૂંગાય એમ નહોતું, પણ કણબી થયા વન્યા તોળી ઘોડીને માથે તું બેસાર એમ નહોતો, એટલે ખોટું ભણવું પીયું બાપ. અરે પણ અભાગિયા, એટલા સાટું મેં તારી ઘોડીને મારી નાખી? એટલું બોલીને ગંભીર મુખમુદ્રાવાળા બારવટીયો હસી પડ્યો. હાથ ઝાલીને લખુભાઈ ચરણોના હેઠે ઉતાર્યો. ચારણ નીચે ઊભા ઊભા ખમખરા દેવા લાગ્યો ને બારવટિયાની ઘોડી અંધારે જાગતી ચાલી ગઈ. આ ગામનું નામ? બરછીની ચકચકતી અણી નોંધીને સામેનું ગામડું બતાવતા બારવટિયાએ પોતાના સાથીઓને ચાલતે ઘોડે પ્રશ્ન પૂછ્યો, એ ગામ? બેડકી આપા અને બેડકી એટલે તો બેય વાતે ઘી કેળા, સમજ્યા કે? ઘી કેળા વળી કેમ? બારવટિયાએ એ ગામના ઘટાદાર આંબા, લીમડા અને લીલુડી વાડીઓ ઉપર બરાબર વૈશાખનો તાપમાં પોતાની નજરને ચરતી મેલી દઈને લોભાતે દિલે પૂછ્યું, આપા જોગીદાસ, એક તો આવું હાંડા જેવું રદીભર્યું ગામ અને તેમાંય વળી આપણા દુશ્મનના કટંબનું ગામ. કોનું? મહારાજ વજેસંગની દીકરીનું. આઈના ગઢમાં કાંઈ ભાવનગરના સોના રૂપાનો પાર નહીં હોય. મહારાજ પણ જાણશે કે દાયજો ભલો દીધો તો. બોલો મા આપા ઈપા, એ વાત ન બની. બારવટિયાએ ગામ અને સીમ ઉપરથી પોતાની નજર સંકેલીને બરછી પાછી પગ ઉપર ઠેરવી લીધી. મેમાંથી રામ શબ્દ પડતો સંભળાયો. કા જોગીદાસ ખુમાણ, ઘડીકમાં વળી શું સાંભળ્યું? આમાં કયું નીમ આડે આવ્યું? કાંઈ નહીં. વજેસંગની કુંવરીના પોટલા હું જોગીદાસ કેમ કરીને તૂંચી શકું? મારે વેર તો છે વજેસંગની સાથે, દીકરી સાથે નહીં. એ તો મારી એ દીકરી કહેવાય. અરે જોગીદાસ, પણ પૂરી વાત તો સાંભળો. શું છે? આ વજેસંગની રાણીની કુંવરી નથી, પણ આ તો એની એક રખાતની દીકરી. કોઈ રખાત નહોતું તે મહારાજે ધ્રાંગધ્રાના એક ભૂખલ્યા ભાયતાને અહીં તેડાવી પરણાવી આ ગામ દઈને અહીં જ રાખેલ છે. તો આ ઈ તો મહારાજની દીકરી ઠરી. પેટ ભલે રખાતનું રહ્યું, પણ લોહી મહારાજનું. હવે મને વધુ પાપમાં ન નાખો મા ભાઈ. આ બોળકીને ભાંગવાની વાત મેલી દ્યો. એટલું બોલીને એ લોભામણા રૂપાળા ગામની સીમને જલ્દી વટાવી જવા માટે જોગીદાસે ઘોડીને વેગ વધાર્યો. પણ ઓચિંતું જાણે કંઈ યાદ આવ્યું હોય તેમ એણે પોતાની બંકી ગરદન ફેરવી પાછળના અસવારોને પ્રશ્ન કર્યો, ભાઈ, કોઈના ખડિયામાં કાંઈ સોનું રૂપું થોડું ઘણું એ નીકળે એમ છે? કેમ આપા, અંતરિયાળ કેમ જરૂર પડી? મહારાજના કુંવરીને કાંઈક કાપડું દઈ મેલીએ. દીકરી જો જાણશે કે જોગીદાસ કાકો પાદર જઈને પરબારા ગયા તો બહુ ધોકો કરશે. લોકવાયકા બોલે છે કે બારવટિયાએ સીમના કોઈ ખેડૂતને સાથે મહારાજ વજેસંગની રખાતની પુત્રી માટે કાપડાનું થોડું સોનું મોકલ્યું હતું. સંધ્યાની રૂંઝીઓ રડી ગઈ છે. માણસ હાથ તાળી દઈને જાય એવી ઘટાટોપ જાડી વચ્ચે ગીરની રાવલ નામની ઊંડી નદીના આછા છીછરા પાણી ચૂપચાપ ચાલ્યા જાય છે. નદીની બંને બાજુ જાડી અને જાડીની ઉપર આભે ટેકો દેતી હોય તેવી ઊંચી ભેખડો. એ ભેખડો ઉપર પણ કોઈ કોઈ ઠેકાણે ડુંગરા ઊભા થયેલ. નદીના વેકરામાં સાવજ દીપડાના પગલાં પડેલ. બેય બાજુ બોડીઓમાંથી નીકળી જનાર જાણે હમણાં જ તાજા પાણી પીને ચારો કરવા કાલ ચાલી નીકળ્યા જોવા મળે એવું દેખાતું હતું. રાવલ નદીને એવે ભયંકર સ્થાનો રોળ્ય કોળ્ય દિવસ રહાણે ટાણે જોગીદાસ પોતાના 40 ઘોડસવારી સાથે તુલસીશ્યામ જાતા જાતા રસ્તે ઘડી બે ઘડી વિસામો લેવા ઉતરેલ છે. 40એ ઘોડીઓ રાવલ નદીના લીલુડા મીઠા ઘાસ મોકળી ઊભીને ચરે છે. અસવારોમાંથી કોઈ ચકમક જેગવી ચાલમો પીવે છે ને કોઈ વળી કરગઠિયા વીણીને હોકો ભરવા માટે દેવતા પાળે છે. જોગીદાસ પોતે તો પોતાની ભુજા ઉપર ચડાવેલ બેરખો ઉતારીને સૂરજના જાપ કરી રહ્યો છે. સૂરજના અજવાળા સંકળાયેલ છે તેમ અહીં બારવટિયાની આંખો પણ ઈશ્વર ભક્તિમાં ભીડાય છે. જોગીદાસ ખુમાણ, એક ચણોઠી ભાર અફીણ હશે તમારા ખડિયામાં? એક કાઠીએ આવીને પ્રશ્ન કર્યો. ના બાપ, મારા ખંડિયામાં તો તણ જેટલુંય નથી રહ્યું. કાંઈ ડાબલીમાં વળગ્યું હશે. હજી કાલે જ ડાબલી લૂઈ લીધી. તેને કા એવડી બધી શી જરૂર પડી?
ભાઈ ભાણ, ખુમાણની આંખ્યું ઉઠી છે. માયથી ડોળા જાણે નીકળી પડે તે પોપચા માથે ચૂપાડ્યું. અફીણ ચોપડ તો આંખોની લોહી તોડી નાખત ને વ્યક્તિ વ્યાધિ કંઈક ઓછી થાય. બીજા કોઈની પાસે નથી બાપ? તારા ખંડિયામાં ન હોય તો પછી બીજાના ખંડિયામાં તો ક્યાંથી હોય? આંખે ચોપડવા જેટલુંય નહીં, ક્યાંથી હોય? એક કોરી પણ કોઈની પાસે ન મળે, શેનું લેવું? ઠીક જીવતા જેવી સૂરજની મરજી. 40 ખંડિયામાંથી 84 પાદરના માલિકોના 40 કુંડિયામાંથી દુખતી આંખ ઉપર ચોપડવા જેટલું અફીણ ન નીકળ્યું. એવી તણાયું તાણું ભાળીને જોગીદાસે જીવ ઉદાસ થઈ ગયો. પણ તરત જ એને અંતરમાં ભોઠમાણ ઉપડ્યું. જાણે વિપત્તિ સામે પડકાર દેતો હોય એમ એણે છાતી ગજાવીને ખોંખારો ખાધો. ફરીવાર બધું વિસરી જઈને આથમતા સૂરજ સામે બેરખાના પારા ફેરવવા લાગ્યો. માળા પૂરી થઈ છે એ વખતે એ કાંઠી ખોઈમાં કાંઈક ભરીને જોગીદાસની પાસે આવ્યો. મુઠ્ઠી ભરીને એણે કહ્યું, આ લ્યો આપા. શું છે? આ બે મુઠ્ઠી ટેઠવા ખાવ, એટલે કોઠામાં બે ચાર ખોબા પાણીનો સમાવેશ થાય. ઠેડવા વળી શેના બાફ્યા? બાજરાના. બાજરાના? બાજરો ક્યાંથી? એ વળી સાંભળવું જ છે આપા. સુંઘાશો નહીં ને? ના રે ભાઈ, સુંઘાવા જેવી સાહુકારી બારવટિયાને વળી કેવી? કહો જોઈએ. આપા, આ ચાલીસે ઘોડીને કોદ દી જાગાણ ચડાવ્યું હશે, તેનો ચાટેલ બાજરો ચપટી ચપટી ચાળીસે પાવરામાં ચોંટી રહ્યો હશે. એમ ચોસણા આવ્યાથી ચાળીસે ખાવરા ખંખેરીને એ બાજરાની ઘૂંઘરી સાફ કરી નાખી છે. અરે રે, ગોળીઓનો છે આ બાજરો? એમાં શું આપા, પાણીમાં ધોઈને આત્યો રહ્યો, બાકી તો બાફ્યો છે. આજ આઠ આઠ જમણથી કડાકા થાય છે અને સૌ ચપટી ચપટી ખાધે થોડોક ટકાવ થઈ જશે. ત્યાં તો આપણે તળશિયામ ભેળા થઈ જાશું આપા, ખાઈ લ્યો, કાંઈ ફરક નહીં રહે. સૌને વેચ્યો કે? હા, સૌને, તમ તમારે ખાઓ. ભૂખમરો ભોગવતા 40 જણાએ બાજરાની મૂડી મુઠ્ઠી ધરી ખાઈ. બાકીનો ખાડો રાવલના પાણીથી પૂર્યો અને અંધારું થયે આખી ટોળી રાવલની ભેખડો ઓળંગી ભયંકર ડુંગરાઓમાંથી કેડીઓ ગોતી ગોતી તુલસીશ્યામને માર્ગે પડી. ઉઘાડો. બરાબર અધરાતે ઊંચા ઊંચા ડુંગરોની ચોપાટ વચ્ચે ઊભેલ એ ઘોર વનરાઈ વીંટ્યા તુલસીશ્યામ નામના જાત્રાધામ તોતિંગ કમાડ પર ભાલાની બૂટી ભટકાવીને બારવટિયાએ સાદ કર્યો કે ઉઘાડો, કોણ છે અટાણે? અંદરથી દરવાન કાગંદીનરમાં બોલ્યા, મહેમાન છીએ મહેમાન, ઉઘાડ જટ, વધુ વાત સવારે પૂછજે.
તોછડો જવાબ મળવાથી દરવાન વહેમાયો. કમાડની તરડ પર કાન માંડ્યો તો 40 ઘોડીઓની ધકમક સાંભળી દરવાન થરથર્યો. ઉગાડ ઝટ ઉગાડ ભાઈ, બરછી જેવી ટાઢ અમારા કાળજા વીંધી રહી છે, ઉગાડ. અટાડે કમાડ નહીં ઉઘડે. કા શું છે, નહીં ઉઘડે? નહીં ઉઘડે, તમે બારવટિયા લાગો છો. અરે બાપ, બારવટિયા તો ખરા, પણ કાંઈ શામજી મહારાજના બારવટિયા નથી, એના તો છોરુડા છીએ. ઉગાડ ઝટ. નહીં ઉઘડે, બહાર સૂઈ રો. એમ જોગીદાસે મોખરે આવીને ત્રાડ દીધી. નથી ઉગાડતો? કહીએ છીએ કે અમે શામજીના બારવટિયા નથી, પણ જો હવે નહીં ઉગાડે તો હમણાં કમાડ ખેડવીને માલિપા આવીશું અને શામજીની મૂર્તિને માથે એક વાલની વાળીએ નહીં રહેવા દઈએ. અબઘડી લૂંટીને હાલી નીકળીશું તો તારું મોઢું ખોઈ જેવું થઈ જશે. ઉગાડ ગેલા, શામજીના આશરા તો ચોર શાહુકાર સૌને માટે સરખા કહેવાય, એ ન ભૂલાય. તેવો નાદ સંભળાતા જ દરવાનનો હાથ આપોઆપ અંધારામાં કમાડની સાંકળ ઉપર પડ્યો કે એ કુચડ અવાજે બે કમાડ ઉગાડ ફટાક મેલાયા. ચાલીસે ઘોડીઓ અંદર દાખલ થઈ. શામજી દાદા પ્રભાતે જોગીદાસ પાઘડી ઉતારીને ઝૂલતે ચોટલે પ્રભુની શ્યામ પ્રતિમા સામે ઠપકા સાંભળવી રહ્યો છે. શામજી દાદા, મારો ગરાસ લૂંટાય ને મારા બાયડી છોકરા શત્રુને ઉભરે બેસીને બટકું રોટલો ખાય એ તો ઠીક, ભૂજામાં બળ હશે તો મારી ઝૂડીને ગરાસ પાછો મેળવીશું. પણ દાદા, તારા કોઠરામાં એ શું કણ ખૂટી ગયું કે મારા 40 અસવારોને 8 દીનું લાંધણનું પારણું ઘોડિયાના એઠા બાજરાના ટેઠડા ખાઈને કરવું પડે? આવડો બધો અન્નનો દુકાળ તારા દેશમાં? એવો તારો શિયો અપરાધ થઈ ગયો દાદા? હું શું પાપી માયલો એ પાપી લેખાણું? જોરાવર છાતીના બારવટિયાને પણ તે વખતે નેત્રોમાં જળજળિયા આવી ગયા. પણ એક જ ઘડીમાં એ ચમકી ઉઠ્યો. એના કાનમાં જાણે કોઈ પડઘો બોલ્યા કે ગડુસ ગડુસ ગડુસ, સાચું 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 દાદા સાચું, મારું પાપ અને સાંભળી ગયું, હવે તારો વાંક નહીં કાઢું. તાળી પાણીના દેવતાઈ કુંડમાં જઈને જોગીદાસે સ્નાન કર્યું. માથાનો લાંબો ચોટલો કોઈની નજરે ન પડી જાય તે માટે અંધારામાં સૌથી પહેલાં પોતે નાહી આવ્યો અને ડુંગરાના હૈયામાં જય શ્યામ જય શ્યામ જય શ્યામ એવી ધૂનના પડછંદતા ગુંજવા લાગ્યા. જગ્યાના મહંતે રસોઈની તૈયારી તો ઝડપથી માંડી દીધી હતી, પણ ચાલીસે કાઠિયાઓ ભૂખ્યા ડાન્સ જેવા બનીને ધીરજ હારી બેઠા હતા. પેટમાં આગ થઈ હતી. રોટલા થાય છે થાય છે ત્યારે તો વારે વારે દોડી દોડી બળે જોગીદાસ ખુમાણ જટ હાલો જટ હાલો એવી ઉતાવળ કરાવતા હતા.
ઉપવાસી જોગીદાસ પણ કંઈ જેવો તેવો ભૂખ્યો ન હતો, પરંતુ અન્નમાં ચિત્ત ન જાય તો કાઠીઓ તોફાન મચાવી ન મૂકે તે કારણથી પોતે માળા ફેરવવા બેસી ગયો. કાઠીઓ બોલવામાં આવે તો શાંતિથી એમ જ જવાબ આપતો ગયો કે હજી બે માળા બાકી છે. બા, હજી કેમ જાપ અધૂરો છે? હમણે પૂરે કરી લઉં છું. મિત્રો, હવે આગળનો ભાગ આપણે બીજા વિડીયોમાં જાણીશું. તમને જોગીદાસ ખુમાણનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ અવનવા લોકવાર્તાઓના વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. આભાર.